દોસ્તો, જે અહીંયા કરુણા ફાઉન્ડેશન એનિમલ હેલ્પલાઇનનો જે કેમ્પ ચાલી રહ્યો છે નિઃશુલ્ક પશુ પક્ષી સારવાર નિદાનનો, તો એમાં જાણીતા જીવદયા પ્રેમી હેમલભાઈ કપાસી પણ અત્યારે ખાસ મુલાકાત આવ્યા છે. હેમલભાઈ, આપનું સ્વાગત છે. સૌથી પહેલા તો એ જણાવો કે અહીંયા કેમ્પની આપણે મુલાકાત લીધી, તો સૌરાષ્ટ્ર કચ્છ કક્ષાનો આ કેમ્પ છે, ઝૂનોસિસ ડે આવતીકાલે છે એ નિમિત્તનો આ કેમ્પ છે. એ અહીંયા એક પણ રૂપિયો લીધા વગર જે એનિમલ હેલ્પલાઇન કરુણા ફાઉન્ડેશન જે કામ કરે છે, તો અહીંયા સારવાર, નિદાન, વેક્સિનેશન બધું ચાલી રહ્યું છે. સામાન્ય ઘરના લોકો પોતાના પેટ લઈને આવે છે, એ દ્રશ્યો આપ નજરે જોયા છો, થોડી એના વિશે.
કહું છું. તો જે અત્યારે કેટલા બધા લોકો એવા છે કે જે લોકો ફાઇનાન્શિયલી કેપેબલ છે અને ઘણા એવા છે કે જે કેપેબલ નથી, પણ એ પોતાના એક લાગણીથી, ભાવનાથી જીવદયાની એક આવા પેટ છે પોતે ઘરમાં રાખતા હોય છે અને પરિવારના સભ્ય તરીકે જ ગણતા હોય છે. તો આજે એ લોકોને પણ વર્ષમાં એક વખત આવું પ્લેટફોર્મ મળે કે પોતાના જીવને નાની મોટી કમ્પ્લેન્સ હોય તો એ સામાન્ય રીતે ડૉક્ટરોની ટ્રીટમેન્ટ એ ઘણી ખર્ચાળ હોય છે, તો એ ટ્રીટમેન્ટ છે એ ઘણીવાર અમુક કરાવી પણ ન શકતા હોય. તો એવા લોકો પણ આજના દિવસે અહીંયા આવે અને આવીને એ લોકો પોતાના પેટને બતાવે, નાની મોટી કમ્પ્લેન ડૉક્ટરો ડિસ્કસ કરે. ભલે આમ એ લોકો 365 ડેઝ આવી જ શકે છે, પણ છતાંય એક એવું પ્લેટફોર્મ છે કે એક દિવસે એનું ચેકઅપ તો થઈ જ જાય. તો જેમ આપણે કેમ આપણું હેલ્થ ચેકઅપ કરાવતા હોય એવી રીતે આ અબોલ જીવોનું ચેકઅપ થઈ જાય. નાના મોટા કોઈ પ્રોબ્લેમ ધ્યાનમાં આવે તો એની ફર્ધર ટ્રીટમેન્ટ, દવા, સર્જરી એ પણ એ લોકો રેકમેન્ડ કરતા હોય છે. ખૂબ સારો ઇનિશિયેટિવ છે અને હું તો એમ કહું છું કે ભારતભરમાં દરેક જીવદયાની સંસ્થાઓએ પોતાના વિસ્તારમાં આવો કેમ્પ કરવો જોઈએ.
હેમલભાઈ, ખૂબ સરસ વાત તમે કરી. ખાસ કરીને મેડિકલ સાયન્સ જેટલું આપણું આગળ વધ્યું એટલું જ વેટરનરી સાયન્સ પણ આગળ વધ્યું છે. અહીંયા પણ આપણી જે હોસ્પિટલ છે બાજુમાં, જે આ કરુણા ફાઉન્ડેશનની, ત્યાં ઓપરેશનથી માંડીને તમામ પ્રકારની બ્લડ ટેસ્ટથી માંડીને બધી સુવિધાઓ છે. તો ધીમે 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 લોકો પણ હવે જાગૃત થતા જાય છે. એક સમય એવો હતો કે ભાઈ શેરીમાં કોઈ કૂતરું બીમાર હોય તો લોકો એને નસીબ ઉપર છોડી દેતા. હવે આજે તરત જ કરુણા ફાઉન્ડેશન એનિમલ હેલ્પલાઇનને કોલ આવી જાય છે.
એટલે આજે કેવું છે કે મેડિકલ સાયન્સ છે, તો હવે ધારો કે થોડા વર્ષ પહેલાંની જ વાત કરું કે એક હાથીનું ઓપરેશન કેટરેક્ટનું કર્યું, તો આજે ને કંઈ એવું વિચારવું પણ શક્ય ન હોય કે હાથીનું કેટરેક્ટનું ઓપરેશન કેવી રીતે થાય. એટલે અત્યારે જેમ આપણે કહ્યું એમ ઘણા બધા આવા ઇન્સ્ટ્રુમેન્ટ્સ છે જે લેટેસ્ટ બધા, એ આઈસીયુની ફેસિલિટી છે, રિપોર્ટ્સ મેડિકલના કરાવવાના હોય, બ્લડ રિપોર્ટ્સ કરાવવાના હોય, તો એનું બધું ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે ને એ પણ અત્યારે, એટલે ઘણીવાર એવું બને છે કે આપણી ઘણી બધી ગૌશાળા પાંજરાપોળોમાં મોટી સંખ્યા હોય છે, પણ ઘણીવાર શું છે કે આવી ફેસિલિટીના અભાવે સાચા રોગનું નિદાન જ નથી થઈ શકતું. તો મારો એવો પણ આ માધ્યમ દ્વારા હું બધાને અપીલ કરીશ કે જે પણ ટ્રસ્ટીઓ છે, કાર્યકરો છે જીવદયાના, એ લોકોએ પોતે જે સંસ્થાઓ સાથે જોડાયેલા છે એની પાસે આ બધું ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે કે નહીં, અને નથી તો હું એમ કહું છું, રાજકોટની એનિમલ હેલ્પલાઇનની ટીમનું જે હૃદય છે એ ભારતભરના દરેક અબોલ જીવ માટે ઓપન છે. તો એનો સંપર્ક કરી અને એની પાસેથી માર્ગદર્શન લઈ, આપણી સાથે આણંદના અને એવા બધા જુનાગઢના સારા સારા ટાંક સાહેબ છે, પરીખ સાહેબ છે, બધા એસોસિએટ છે, તો એનું માર્ગદર્શન લઈને એનું પણ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કરવું જોઈએ. અને માત્ર પોતાના જ નહીં, પોતાની આસપાસના વિસ્તારના જીવો પણ ત્યાં આવીને ચેક કરાવી જાય ને એટલું મોટું વિશાળ હૃદય રાખે તો કેટલાય જીવો જે સચવાઈ જશે બીજે, પણ એને ખાલી પ્રોબ્લેમ થશે ત્યારે આપણી પાસે આવી અને પાછું એ લઈ જશે. તો આવું એક પ્લેટફોર્મ પણ જો થાય તો ખરેખર એનાથી કેટલા બધા અબોલ જીવોની તકલીફો છે એ સોલ્વ થઈ શકશે.
હેમલભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. Thank you very much. તો દર્શક મિત્રો, આપણે જોયું કે હેમલભાઈ કપાસીએ બહુ સરસ વાત કરી અને કરુણા ફાઉન્ડેશન એનિમલ હેલ્પલાઇન જે રીતે કામ કરે છે, તો જે લોકોને જરૂર છે એ લોકોએ પણ એમનો સંપર્ક કરવો જોઈએ અને એ લોકોએ પણ એમને કરુણા ફાઉન્ડેશન એનિમલ હેલ્પલાઇનની મદદ લઈ શકે છે. આજે જે અહીં કેમ્પ થયો છે બહુ સરસ રીતે ચાલી રહ્યો છે અને આ કેમ્પની અંદર ઘણા બધા લોકો, 100થી વધુ અત્યાર સુધીમાં લોકો પોતાના પેટ લઈને આવી રહ્યા છે. આપણે હજી પણ આ વાતચીતનો દોર ચાલુ રાખીએ છીએ. આપણી સાથે પારસભાઈ જોડાયેલા છે, પારસભાઈ મહેતા, તો એમની સાથે પણ વાત કરીએ. આપણે કરુણા ફાઉન્ડેશન એનિમલ હેલ્પલાઇનના ટ્રસ્ટી છે. પારસભાઈ, આપનું સ્વાગત છે, નમસ્તે. સૌથી પહેલા તો એ કહો, તમે તો પરિવારના સભ્યો છો એટલે કોઈ ફોર્માલિટી વગર સીધું પૂછી લઉં કે સરસ મજાનું આયોજન આપણે કરીએ છીએ દર વખતે, આ વખતે પણ એવું છે, 100થી વધુ પેટ અત્યારે અહીં સુધીમાં સારવાર વેક્સિનેશન લઈ લીધું છે. આ દ્રશ્યો નજરે જોયા છે, થોડીક આના વિશે થોડી વાત કરજો.
આજે વર્લ્ડ ઝૂનોસિસ ડે છે અને એ નિમિત્તે દર વર્ષે આપણે મેગા કેમ્પનું આયોજન કરીએ છીએ. પેટ્સ, ડોગ્સ અને બીજા બધા પશુઓની, પક્ષીઓની બધાની સારવાર થઈ શકે છે. અને આપને તો ખ્યાલ જ હશે કે ભાઈ, એનિમલ હેલ્પલાઇન આજે રાજકોટમાં લગભગ 19-20 વર્ષથી કાર્યરત છે. અમારી પાસે 11 એમ્બ્યુલન્સો છે, બીજા અમુક વાહનો છે, બાઇક એમ્બ્યુલન્સો છે કબૂતર માટે, અને અવિરત સેવા કરીએ છીએ. રોજના 300 350 જીવથી વધારે દરરોજની આપણે સારવાર કરીએ છીએ. મહિને લગભગ 10થી 12 હજારનો આંકડો આવે છે. અને અમારી પાસે ડૉક્ટરોની ટીમ બી સારી છે, એલઆઈ બધા મેડિકલ ઓફિસરો સાથેની ટીમ, અને વેક્સિનેશન અને કોઈ પણ જાતનો આપણે ચાર્જ લેતા નથી.
પારસભાઈ, એક સરસ દ્રશ્ય અહીંયા સવારથી એ જોવા મળે છે, હું સવારથી અહીંયા ઇન્ટરવ્યૂ કરી રહ્યો છું કે સાવ સામાન્ય ઘરના લોકો, કેટલા બધા રિક્ષા ચાલક મિત્રો છે એ પોતાના પેટ લઈને આવ્યા, પોતે પશુઓ પાળે છે, ડોગ પાળે છે, બિલાડી પાળે છે, પક્ષીઓ પાળે છે. એટલે સૌથી એક શાતા ઉપજે એવી વસ્તુ એ છે કે બહુ સામાન્ય માણસોમાં પણ આટલી જીવદયા છે.
હાજી, આપણે જોઈએ જીવદયા તો સંસ્કાર એવો છે કે સામાન્ય હોય કે શ્રીમંત હોય, કોઈ પણ જીવદયાનો સંસ્કાર તો જેનામાં હશે એ જીવદયા તરફે એને ઝુકાવ હશે જ, હંમેશા માટે હશે.
પારસભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. Thank you very much. તો મિત્રો, આપણે પારસભાઈ મહેતા પાસેથી જીવદયાને લગતી વાતો સાંભળી અને કરુણા ફાઉન્ડેશન એનિમલ હેલ્પલાઇન દ્વારા જે ફેસિલિટી અવેલેબલ છે એમનું પણ એમણે ઝલક આપી. ફરી પાછા કોઈ નવા મુલાકાતીઓ આવશે, મહાનુભાવો આવશે, એની સાથે વાતચીત કરશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.